ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો એટલે શંકરનું નામ લેવું પણ જરૂરી છે મિત્રો. તો આપણે ઉઠીને ભેંસો ધોઈને હવે છે ને ચા નાસ્તો કરી લઈએ અને તમે વ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે રૂટીન બતાવીશું. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો જો આપણે આ કાબેરો રાહ જોઈને બેહી રહી, જોજો હો, મેં સેવ નાખે એટલે. કેટલી બધી આવું જુઓ. કાગડા આવી અંદર. કાબેરો ભેગું કાગડા આવવા માંડ્યા હવે. તો આપણે તુલસીની અગરબત્તી કરી દઈએ. તુલસી, આપણે તુલસીની અગરબત્તી કરી દઈએ.
મુડી મારવા ના લાગે.
ખાલી પણ ખાલી મજાક કરતો હતો.
નહીં કરવાનું.
લે દીદી, તું બટાકો વઘાર દે, હું મોરું બનાવી દઉં.
કોઈ ના હોય તો એ કોઈ આપણે માતાજીનો વધામણો કરવો છે કે કોઈ ધૂપ ધુમાડા કરવાના છે, એટલે કશું.
ના, આજે કશું હોતું નહીં. કાલે આવવાનું છે ને, આજ બે ચાર, કાલે ત્રણ દાળ તો એટલે ચાલે. પણ કોઈ દૂધ ધૂણવાનું નહીં, કોઈ એમ કે ધૂપ ધુવાડો, કોઈ માતાજીનો વધામણો કોઈ કરવાનો નહીં કશો. પણ ખાલી આ તો આ રાજુભાઈને કહેવરાયું છે, મેં મોરી શીખવાડીને કહેવરાયું છે, એટલે હવે ભાઈ પૂનમની સરખું થઈ જાય એટલે રાજુભાઈ.
તો આજ તો મહેમાન આવ્યા હતા તે મિત્રો, કોઈ વ્લોગ બન્યો નહીં ને હવે દોવા જવાનો ટાઈમ થઈ ગયો. જો ભાડો વિધિને બેહારી મશીન ઉપર, તો વિધિ તો ચેવું ઉઠીને બેઠી જોઈ લો. એટલે આજ કશું કામ થયું નહીં, બેહી રહ્યા. મારા મમ્મીને આ તમારા ભાભીને બધા તે બેહી રહ્યો અને વ્લોગ કોઈ બન્યો ના, વિડીયો બન્યો નહીં. તો આજ તો થોડોક જ વિડીયો મૂકું છું. જય માતાજી. તો આજે વ્લોગનો એન્ડ કરું. તો મિત્રો, આપણે થોડો વ્લોગ વધારીએ. આમ તો ટાઈમ નહોતો એટલે વ્લોગનો એન્ડ કર્યો હતો, પણ છે ને તો આપણે થોડો ટાઈમ મળે છે તો વ્લોગ વધારી દઈએ, કેમ કે મહેમાન રોટલા ખાઈ નીકળી છે બધું, તો આપણે થોડો વ્લોગ વધારી દઈએ. તો મિત્રો, જો આપણે કારેલાનું શાક બનાવી દીધું, રોટલી બનાવી દીધી, હવે જમી લઈએ. જમીન બહાર જવાનું છે. રીતે હેડો ખાવા. આ તો તબિયત ઠીક નહીં એટલે અવાજ બરાબર આવતો નહીં, ધીમો ધીમો અવાજ આવે. રાજા, ખાવા હેડો. રાજુ, ખાવા હેડો. આ તો પહેલાં નહીં આલો હો કારેલાનું શાક. તો વ્લોગ હવે એન્ડ કરીએ, આપણે જમી લઈએ.